અને જો વરસાદ આવે એવું થઈ ગયું છે ફરતી બાજુ. આમ જો આનકા તો અહીંયા રમા સટી વરિયાળી વાઢવાનું કામ ચાલુ છે. વાદળા જુઓ તમે. અને આ જુઓ બધે પાથરે પાથરા ખેતર અંદર પીળા વરિયાળીના. બાકી વરસાદ આવશે તો વરિયાળીનું પૂરેપૂરું થઈ જવાનું છે. અને હવે 2 દિવસથી હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે પાછું આપણે કરી નાખ્યું વરિયાળી વાઢવાનું ચાલુ. તો પહેલાં આજે પાંચમો દિવસ છે વરિયાળી વાઢવાનું, એ તમને જણાવી દઉં. અને આજે સવારમાં જ આપણે વરિયાળી વાઢવાનું એટલે કે કાપવાનું કરી નાખ્યું હતું ચાલુ. અને આ બધું જુઓ આજ વરિયાળી વાઢેલી છે. અને અત્યારે જો આ હાવ નાના ફાંડામાં વાવેલી વરિયાળી છે, એટલે કે તેતરીના ફાંડામાં વાવેલી વરિયાળી છે. બાકી આપણે જે બીજી આનકા બધે વાઢી હતી કાલ એ રહી, એ તમે આગલો બ્લોગ જોઈ આવજો એટલે તમને ખબર પડી જાય છે. એ રહી 54ના ફાંડામાં હતી, એટલે કે આ બે સારી એની વચમાં રહ્યો એ નહોતો, એટલે એ સેજ ઓલી જગ્યા વધારે હતી ને આમાં જગ્યા ઓછી છે. આટલો ફેરે એ વરિયાળીમાં અને આ વરિયાળીમાં. અને અત્યારે આપણે વરિયાળી વાઢવાનું કન્ટિન્યુ ચાલુ છે. અને વરિયાળી જો આવી પાકી જઈએ અને ઓણ જોવા જઈએ તો વરિયાળી જો વધારે પ્રમાણમાં ખોટી થઈ છે. જેમ જીરા અંદર કાર્યું આવે એમ વરિયાળી અંદર જો આ એ પ્રમાણેનું થઈ ગયું છે. ઓલા ઠાર ને ઝાકળ આવ્યું એના લીધે કે મારે એકને જ ખોટી વધારે છે કે તમારે વરિયાળી વાવી હોય કે તમારે વરિયાળીમાં ખોટું થવાનું પ્રમાણ વધારે છે, એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. અને અત્યારે જો વરિયાળી વાઢવાનું કામ એનકા ચાલુ છે એ હું તમને બતાવી દઉં, તમે વ્લોગ જોતા રહીજો. તો જો એનકા કામ ચાલુ છે વરિયાળી વાઢવાનું. અને અહીં એક જો બેઠો બેઠો પાણી પીવે છે. તો કરીએ આપણે વરિયાળી વાઢવાનું ચાલુ, તમે વ્લોગ જોતા રહ્યો, મજા આવશે. તો હાલો કરી વરિયાળી વાઢવાનું ચાલુ. અને ઓલા બધા જો વહી ગયા આગળ, આમ દેખાતા નહીં એટલા આગળ વહી ગયા ને હું રહી ગયો વાહે. તો હાલો મંડે બીજું શું હોય, બાકી ખારા થાય વાહે રહી જવું. હાલો ધબધબાટી બોલાય. અને આ જો પેન્ટ ફાટલું પહેર્યું, પછી એમ ન કહેતા કે ફાટલું કેમ પહેર્યું છે, કારણ કે આ રીતે ચીકણી વરિયાળી હોય ને એટલે લુગડા બગડે, સમજ્યા, એટલે ફાટલું પહેર્યું. બાકી તો કાંઈ વાંધો નહીં, અમે પહેરી જ લઈએ, એવું કાંઈ ન હોય આપણે. તો જોતા રહ્યો. અને આપણે કેટલાય દીથી આમ જો કે હમણે જીરામાં મહિના લગન જીરું ઉપાડ્યું, પછી હમણે થોડાક દી 5-6 દી નવરા હતા, હવે વરિયાળીમાં મંડાણા છે. અને હવે વરિયાળીમાં કેટલાક દી કામ હાલે એ કાંઈ નક્કી છે નહીં, બધી એવી ઓર્યું છે, બીજું શું હોય.
તો વરીયાળી વાઢવાનું ચાલુ છે અને જો વરસાદ આવે એવું થઈ ગયું છે ફરતી બાજુ. આમ જો આનકા તો અહીંયા રમાસટી વરિયાળી વાઢવાનું કામ ચાલુ છે અને આમ જો ફરતી બાજુ આમ અંધાર સાહેબ થઈ ગયો, વરસાદ આવે એવું. વાદળા જુઓ તમે. અને આ જો બધે પાથરે પાથરા ખેતર અંદર પીળા વરિયાળીના. તો વરસાદ ન આવે ને તો સારું, નકર હે ને લીધા દીધા વગરની દેવી જાય છે. અને અમારે ત્યાં કાં જો અત્યારે હલર થઈ ગયા ચાલુ છે ને આગેતરી વરિયાળી છે એ કાઢવા મીંડા છે વરિયાળી કાયમ ઘા. આજે બપોર પછી ને કાલે જો કે આવું અંધારા જેવું વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું, એટલે બીક બહુ લાગે માણસને, કારણ કે બધાને ખેતર અંદર અત્યારે વરિયાળી વાઢેલી પડી છે. આવું બધું છે, ન આવે ને તો સારું, થોડાક દીમાં તો આપણી બધી વરિયાળી રહી એ નીકળી જાય છે, નકર પછી પાણીમાં તરશે પાથરા, બીજું તો શું થાય. પવન એવો આવે છે અને જો અંધારું મેં તમને ફરતી બાજુ બતાવી દીધું એવું અંધારું. જો એન કાં વરસાદ અંધારો છે, આમ જોવો તમે. અને પાથરા જો કેવા પીડા છે બધા ખેતર અંદર. તો કાયમ આપણે ને વરિયાળી વાટવાનું કરી દઈ ચાલુ, જેટલી વધાય એટલી. અને ટૂંક સમયમાં આપણી વરિયાળી બધે નીકળી જાય ને તો સારું, નકર આ વરસાદને લીધે ઘણું બધું નુકસાન થઈ જાય છે. તો હાલો કરી કાયમ કા વરિયાળી વાટવાનું ચાલુ, બ્લોગ તમે જોતા રહી. તો વાગી ગયા છે 5:30 અને બધા જો વહી ગયા છે, જાય ઘરે આવવાના. અને આપણે જો વરિયાળી વાઢવાનું બંધ કરી નાખ્યું છે, એટલે કેટલું વઢાણું તમને કહી દઉં. તો આપણે જો અહીંયા તમને આ દેખાય, અહીંથી આ હું એનકા વાઢવાનું ચાલુ કર્યું તો આ બધું હમણાં ઓલા હાલ્યા જાય. ત્યાંથી લઈને છેક હમણાં હમણાં અહીંયા પણ ઠેઠા પડામાં આટલું રહી ગયું હોય. એ હું તમને બતાવું કેટલું રહી ગયું છે, એ તમે જોતા રહ્યો વ્લોગ. તો અહીંયાથી જો લગભગ બે કાઠડી જે ઉપર રહી ગયું છે, પણ આ હું છે હજી આ. અને વરિયાળીની વાત કરી તો વરિયાળીયામાં જો હાવ પાકી જ જઈએ અને આ આટલી બધી ન પાકે, પાકો ન દેવાય, પણ તેમ છતાં જો પાકી ગઈ હાવ એટલે હાવ. તો તમને બતાવી દઉં હમણાં જો હું રૂહે આપણે વાઢવાનું આ એક આઢડી થઈ અને એક આ બીજી આઢડી થઈ અને આમણાં હું રે હું રૂહે જો. અને એનકા વચમાં થોડુંક પાણી નથી આપેલું વરિયાળીને, પોગેલું નથી, એટલે જો અહીંયા બધી તમને દેખાતી છે ખરાબ વરિયાળી થઈ ગઈ છે, કારણ કે આમાં પાણીની તાણ પડી ગયેલી છે. છેલ્લા બે પાણી નથી આપેલા વરિયાળીની, એના માટે આવું છે. બાકી જો આવી લીલી વરિયાળી હોય તો સારું કહેવાય, પણ જો વરિયાળીમાં છે ને ખોટું અતિ પ્રમાણમાં થયું છે વરિયાળી. મોટા ભાગે બધાને એ પ્રશ્ન રહ્યો છે. જો આવી વરિયાળી હોય એ પાક ઉપર કહેવાય. આ જો આ બધી પણ જો ને ખોટી એટલી વરિયાળી થઈ છે આની અંદર. આ જો આ લુરખો સારો છે તોય.
જો તો આટલી વરિયાળી આપણી રહી છે બાકી અને આ લગભગ આ ખેતરનું આપણે કાલ થઈ જાય છે પૂરું. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. મળી હવે તમને કાલના નવા વ્લોગમાં. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી વરસાદ આવશે તો વરિયાળીનું પૂરેપૂરું થઈ જવાનું છે અને હવે 2 દિવસથી તો માયદું અતિ પ્રમાણમાં આમ કેમ વરસાદ આવું આવું થઈ જાય છે અને પવન ચડે છે, એટલે વરસાદ ન આવે ત્યાં સુધી સારું છે આપણા માટે. બાકી વરસાદ આવ્યો એટલે તો ભાઈ બધું ધોવાઈ જવાનું છે. અને હાલો તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. હવે કોમેન્ટ કરીને આવજો કે વ્લોગ કેવો લાગ્યો અને મળીએ હવે કાલના નવા વ્લોગમાં. ત્યાં લગન બધાને જય માતાજી અને જય શ્રી રામ.